ખજૂરી પ્રાથમિક શાળા ઇન્ડિયા ઇન્ટરનેશનલ સાયન્સ ફેસ્ટિવલ 2024માં મોખરું સ્થાન મેળવ્યું. ગુજરાતના નાના ગામ ખજૂરીમાં આવેલી ખજૂરી પ્રાથમિક શાળાએ આઈઆઈટી ગુવાહાટી ખાતે 30 નવેમ્બરથી 3 ડિસેમ્બર 2024 દરમિયાન આયોજિત ઇન્ડિયા ઇન્ટરનેશનલ સાયન્સ ફેસ્ટિવલમાં સસ્ટેનેબિલિટી અને વેસ્ટ મેનેજમેન્ટ થીમમાં પ્રથમ સ્થાન મેળવીને રાજ્યનું ગૌરવ વધાર્યું. શાળાના પ્રોજેક્ટ, જે નવીન કચરા વ્યવસ્થાપન ઉકેલો પર કેન્દ્રિત હતી અને તેની વ્યવહારિકતા અને સંભવિત અસર માટે ન્યાયાધીશો દ્વારા ખૂબ પ્રશંસા મળી. પ્રોજેક્ટે દર્શાવ્યું કે કેવી રીતે દૈનિક જીવનમાં ટકાઉ પ્રથાઓને સમાવીને કચરો ઘટાડીને પર્યાવરણ સંરક્ષણને પ્રોત્સાહન આપી શકાય છે. તેમના સમર્પિત શિક્ષકોના માર્ગદર્શન હેઠળ ખજૂરી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ તેમની સર્જનાત્મકતા અને વૈજ્ઞાનિક કુશળતા દર્શાવી. તેમના પ્રોજેક્ટે દેશભરના અનેક પ્રવેશોમાંથી પોતાનું સ્થાન બનાવ્યું, જે આધુનિક વિજ્ઞાન અને ટેકનોલોજીમાં ટકાઉપણાના મહત્વને હાઇલાઇટ કરે છે. રાષ્ટ્રીય કક્ષાએ ખજૂરી પ્રાથમિક શાળાની સિદ્ધિ શાળામાં શિક્ષણની ગુણવત્તા અને વ્યવહારિક શિક્ષણ પરના ભારને રેખાંકિત કરે છે. તે નવીન ઉકેલો દ્વારા વાસ્તવિક વિશ્વની સમસ્યાઓને ઉકેલવા માટે શિક્ષકો અને વિદ્યાર્થીઓની પ્રતિબદ્ધતાને પણ પ્રતિબિંબિત કરે છે. ઇન્ડિયા ઇન્ટરનેશનલ સાયન્સ ફેસ્ટિવલ 2024માં ખજૂરી પ્રાથમિક શાળાની સફળતા શાળાની શિક્ષણ અને ટકાઉપણામાં શ્રેષ્ઠતા માટેની પ્રતિબદ્ધતાનું પ્રમાણ છે. આ સિદ્ધિ શાળાને માત્ર સન્માન જ આપતી નથી, પરંતુ અન્ય શૈક્ષણિક સંસ્થાઓને વ્યવહારિક અને અસરકારક શિક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે પ્રેરણા આપે છે.